Banaskantha જિલ્લામાં કમોસમી વરસાદ વરસ્યો, જેના કારણે જનજીવન અને વાહન વ્યવહાર ખોરવાયો હતો. ખાસ કરી પાલનપુરના માધવપુરાથી વડગામ જતા માર્ગ સહિત જાહેર માર્ગો પર વરસાદી પાણી ભરાઈ જવાથી વાહન વ્યવહાર ઠપ થયો. આના કારણે વાહન ચાલકો અટવાયા, ઘણા વાહનો બંધ પડ્યા. ચાલકોને પાણીમાં અટવાયેલા વાહનોને ધક્કા મારી બહાર કાઢવાની ફરજ પડી હતી, જેથી તેમને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પાલનપુરના માધવપુરાથી વડગામ જતા માર્ગ પર પાણી ભરાયા હતા. વધુ વાતચીત કરીશું, સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાયા છે. ધ્રુવ, લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, શું કહેવું છે લોકોનું?
જી, ચોક્કસથી અન્વી, જે રીતે Banaskantha જિલ્લાના પાલનપુરના અંદર આ ચોમાસા વગર જ આ પ્રકારની સ્થિતિ ઉદ્ભવી છે. કમોસમી વરસાદના કારણે જે પાલનપુરથી વડગામ માધુપુર જતા જે રોડ છે ત્યાં આગળ વરસાદી પાણી ભરાયા છે. ઘૂંટણ સમાન પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા હતા. વાહન ચાલકોને પોતાના વાહનોને ધક્કા મારીને આગળ ખસેડવાની ફરજ પડી હતી, કારણ કે ઘૂંટણસમા પાણી ભરાયા છે. ત્યાં રહેતા રહીશો પણ ક્યાંક જે વહીવટી તંત્ર છે તેમની કામગીરી સામે સવાલ ઉભો કરે છે, કારણ કે આવનાર સમયના અંદર હવે ચોમાસું આવી રહ્યું છે અને પ્રી મોન્સૂનની કામગીરી આ પ્રકારની હોય તો ચોમાસા દરમિયાન કેવો હાલ થશે? આ પ્રકારની જે આક્ષેપો છે તે સ્થાનિક જે રહીશો છે તે લોકો લગાવી રહ્યા છે. જોકે હાલ જે રીતે કમોસમી વરસાદ પડ્યો હતો તેના કારણે પાલનપુર વડગામ જતા જે આ મુખ્ય જે હાઈવે છે, હાઈવે માર્ગ છે કે ત્યાં આગળ આ ઘૂંટણસમા જે પાણી ભરાયા છે તેના કારણે હાલ વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને વહેલી તકે આ પાણીનો યોગ્ય નિકાલ કરવામાં આવે તેવી માંગ પણ હાલ જે સ્થાનિક રહીશો છે અને જે સ્થાનિક વાહન ચાલકો છે તે લગાવી રહ્યા છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.